જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે મજામાં નથી અત્યારે. એનું કારણ એ છે કે આપણે ભેહું બધી ઘરે હતી, સાંજે બાંધવા ટાણે પાડો ભાગી ગયો. કોઈ દી નીકળ્યો નથી, આજ ભાઈ ચડી ગયો છે. ને કાલે આપણે વિડીયો ઓલો શોર્ટ વિડીયોમાં કીધું હતું કે ભાઈ પાડો આપણો ભાગીને જાય છે, તો કે આપણી ભેં ગમે ત્યાં નીકળી ગયો છે, બાજુ બાજુમાં રહ્યો નથી, ભાગીને ગયો છે. કાં ગમે કોઈક ભેં લઈને આવતું હોય ને તો એની પાછળ ગયો હોય, એટલે પાડો ભાગી ગયો છે. અત્યારે છે ને પાડા નાખવા જાય છે, ગોતતા ગોતતા જાય. જંગલમાં એકલા છે આવો, બીક લાગે ને તો જાય. ભૂંડા હતા ઓછી નાખી રાડું ઉપાડે નથી. હજી પટો પકડ્યો ધીરે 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 લાઈ જા. હું આપણે કંઈ બીક તો નથી લાગતી. કે હવે છે ને પાડાને અહીંયાથી આપણે ઘરે પહોંચી ગયો છે, બાજવા હાટું ગયો છે બીજા પાડાને. કેમ કે આ પાડાને આપણે ભૂલ કરી લીધી હતી, થોડીક તેલ દઈ દીધું છે. કેમ કે મેં કે શિયાળો છે ને, મેં ભેહું થાય છે, થોડુંક તેલ દેવા દઉં, થોડોક ગરમી મેં ન પકડે ને એટલે ચાકરી રાખું મેં થોડીક વધારે. જો અત્યારનો છાણ દઈને ગયો છે, સબૂત દેતો ગયો છે, હમણાંનો જ છે. એટલે અહીંયા આવી કાલે અહીંયાથી આપણે શોર્ટ વિડીયો હતો એમાં બહાર હતો, ભેહું બધી આ બાજુ જતી હતી. તો હવે અહીંયા ગમે ક્યાંક વાડીમાં કે બાંધ્યો છે. જો કે ભેહું હારે હારે આપણે વ્યવહાર નથી, જો કે સપોર્ટ એની પહેલાં પાડા બાઈ જતા ત્યારે. અત્યારે હમણાં જો પાડા નાખીને સીધા હાલતા ઘરે. ભેહું ચક્કર મારી જાય ને એટલે આપણે ખબર પડી જ જાય સીધી ગમે અહીંયા કે પાડો ભાગી ગયો છે. કારણ કે પાડાને ખાલી હુર્રો કરું ને એટલે ગમે ત્યાં હોય દોડતો આવે. હવે ઘરની બહાર નથી નીકળો, આજ નીકળી ગયો. તો હવે ક્યાં ગયો એ ખબર છે. હા, મેં લાઇટ ભરે છે ને અહીંયા એ બાજુ કે બાંધ્યો છે. હવે જો કે અહીંયા તબેલો છે, આપણે પાડાને છોડીને ભરવાનું છે, કંઈ બોલચાલ થવાની નથી, એ તો છોડીને હાલી નીકળવાનું. એટલે જાય ગા ઘરે, પછી પાડાની સર્વિસ કરવાની. જો કે આમાં નહીં દેખાડી શકું, સર્વિસ તો કરવાની છે. તો ફાઇનલી આપણો પાડો જડી ગયો છે. ભાઈબંધ હાંકા જાય, કેમ કે કાયમી ભાગે નહીં. કાલ ભાગ્યો ને આપણે ત્યાં ખબર પડી ગઈ છે કોઈક બે ગરમીમાં. એ ભાઈને પાડાને બાંધીને રાખી બે હે કાયમી ઘરે.
એટલે બે હું થાય નહીં પછી. હવે હાંકી લીધો છે, હવે જવા દે ઘરે. પટ્ટો પકડાવ્યો સીધો, થોડાક સુધી જ કરવાનું છે, પછી તો ભાગ્યો આવશે. કેમ કે કોઈ દી ચડ્યો નથી ને એટલે આ ચડી આવ્યો. એવું ભાગવાનું તો પેલું કરતો હતો, પણ મેં પાછી વારીને બીજી ભેહું નાખવા ગયો. એટલી વારમાં મેં ખોડની થેલી ભરેલો ને તો કાંઈ બંધી નાખી, એટલી વાર ભાગી ગયો. તો મિત્રો આપણે પાડાને પકડીને જાય છે ઘરે હવે. એટલે ભાઈ ભાઈ આરામથી આવે છે, કાંઈ છે નહીં ને, કાંઈ નથી. હાલ્યો એમને. એ જોવાનું છે કે લાકડી પડી છે કે નથી પડી. જો પડી હશે તો પછી પાડા એને આવવા દે, પછી એની ભેહું પછી આપણે કેમ કે અહીંયા ભેગી કરવાની છે, ગમે તે ભેગો થવાનો છે. આજ નહીં તો કાલ પાડો પાડાને માર પડી ને એટલે પાડો બદલો લેવાનો, એટલે કાલે પાછો જવાનો. અને આપણે ઘરે કીધું ને પાડો હવે છે ને બદલાવાનો છે, વાડો પૂરો થઈ ગયો છે. તો ઘરે શું કીધું ખબર, ના પાડી દીધી પાડાની કે બદલાવું નથી હમણાં, કે ઉનાળા પછી ઘરે ને ચોમાસે વેચી નાખશું, ચોમાસે બીજો લેવો. બીજા પાડાના ફોટા દેખાડી પણ ના મેળાવે. આપણે ગમતો એ પાડો ના ગમે, એ આવો થાય ને આવો થાય. હવે આ ભાઈ કેવો છે ભરી, એક લાકડી તો પડી છે, વચમાં ચાંબો થઈ ગયો છે. હાલે ભાગ, નાકર નીચે રાખી છે, નાકર ભાઈ ક્યાં જાહે. એક બે લાકડી પડેલી છે. હાલા બે લાકડી છે. હવે હજી જોવા દે છે તેની ઊભો નહીં રહી હજી. ભાગ. તો અત્યારે છે ને પાડો આપણો ઘરે હાલ્યો જાય છે, આપણે પણ ઘરે પહોંચવા જ આવી ગયા. વાંધો છોટો મૂક્યો ભાઈ, ભાઈ આવ્યો ભાઈ. ઘરે બાંધ દે ને થોડીક સર્વિસ કરી લઈ, પછી વાંધો નહીં. જો કે મારો જ નહીં આપણે, ખારો થઈ જાય ભાઈ વધારે. આજ પહેલી વખત ભાગ્યો છે ને એટલે માફ કરી દેવાનો, બીજી વખત ભાગશે ને એટલે પછી પૂરું, પછી એના વાંઢિયા જ ભરવાના થાય, બીજું કાંઈ નહીં થાય. લગડ અહીંયા ચડતો હતો દી હાથમાં, આપણે વાયરો ભેહું ભેગો થયો, પછી ભાઈ ભાઈ ગયો કંઈ. તો આપણે છે ને સવારે ભાઈ બંને લઈ લીધો છે ભેગો, કાલે તો ભાગી ગયો તો. આ લાકડીના ઘા તમને દેખાડું જો હવે પડો. હા, એક ઘા છે ને જો અહીંયા મારેલો છે, એમ કાયદે લાકડી ઉઠી ગઈ છે. અને બીજી છે ને આમ ઊભા પટામાં છે, તો અહીં ભૂહાઈ ગઈ.
અત્યારે જો એમને એમ છે નાકરમાં છે, બાંધવા ના દે. હા બધો હા હા હા. લીંબુ આવી ગયા છે એટલે ભેહું બધે જો સ્ટોક થઈ ગયો ભેગો અહીંયા. જો પડી ગયા, તો પાછા લીંબુ પડ્યા. અત્યારે પાક પડી ગયો એટલે પડી ગયા. અને નામ તો મસ્ત છે પણ આપણે યાદ નથી અત્યારે. ઈ ઉપરથી આવે કંઈક નામ આવનું. બાકી આપણે ગાયો ભેહું બધીને ખવડાવીએ, બધું ખાય છે. મસ્ત મીઠા બોરની સુગંધ આવે છે. ગાયો આપણી જોઈએ પાણી પીવે છે ને એને જ ખવડાવી. હાલો હાલો, કૃષ્ણને ખવડાવવું છે આપણે. કૃષ્ણ ખાઈ ગઈ, એટલે હાથમાં ખાઈ ગઈ. હા હા, ઘડીક વાર જવા દે, ચકરું મારી ભેહુંને લઈ. તો અત્યારે જે બધી ભેહું આપણે આ ઈંડામાં આવવા દીધી. ઘડીક વાર છે ને આ બાજુ રખડાવી, તો શું છે કે બે ચક્કર મારી લઈને પછી મેં કીધું હે ને આ બા પૂરી દઈને ઘડીક વાર, કલાક એક તો પાછી વરવાની છે નહીં, એટલે આમાં બધે ચરી પાછી આવી ગઈ અહીંયા. હવે આપણે ક્વોલિટી જેમ જેમ ડૂચો હુકાય ને એમ ક્વોલિટી બગડતી જાય. હા, કેમ કે હા ભૂખરું જ થવા માંડે છે ક્વોલિટીમાં. કેમ કે તડકો ફૂલ પડતો હોય ને નીચે વાતાવરણ બધું ઓલું થઈ જાય, લીલું હોય ને આમાં જો ક્વોલિટી એટલા નંબર આવે ને એક નંબરની થાય ક્વોલિટી. અત્યારે જો આમાં પ્રોબ્લેમ એ પડી જાય કે ક્વોલિટી હાવ ડાઉન થઈ જાય. ને આ બાજુ આમ લીલું ખેતર લો તો એમાં જોરદાર ક્વોલિટી આવે. જો કે તમને લાઈવ દેખાડી જ દઈએ હમણાં. આમાં ને આમાં કેટલો ફેર પડી જાય. આ ખડ ખડ બધું સુકાઈ ગયું, જરા તરા લીલું એમાં કંઈ ફેર પડે નહીં. અને જે આ બાજુ જ્યારે ઓલી મકાઈ ઊભી છે ને આપણે, એમાં ક્વોલિટી આવે જોરદાર. હવે આમાં માલ ગમે રખડતું હોય તો કેમ ક્વોલિટી લાગે, કાંઈ ફેર પડ્યો આમાં? આ બાજુ જોઈ લ્યો ને આ બાજુ જોઈ લ્યો, આ બેકાર ક્વોલિટી થઈ જાય. આપણે તો અત્યારે કંઈ કામ છે ને, હવે અહીંયા ગેટ પાસે બેસવાનું, ને સામે ગેટે વહી જવાનું, બેસવાનું આરામથી છાંયડે. તો હું ચક્કર મારીને પાછી આવતી રહીએ છીએ. તો પાડાને આપણે જેલવાસ કરી દીધો છે ભાઈને. સવારે એક ટાઈમે જ ભેગો, અત્યારે બાંધી દેવાનો ભાઈને.
આ બધીને જેલવાસ થઈ ગયા છે ગાયો બધીની. ખાલી બે માં દીકરીને જવા દેવાની, જમના મંગુને. મંગુ સામે છે, જમના પણ અહીંયા ક્યાંક જશે, તો જાય છે ઓલી બાજુ. એટલે આ બોચી આપણી બીજી ખડેલી છે માંદી, એને ચેક કરાવી લીધા આજે ડૉક્ટરે. ખરવો થઈ ગયો છે, ખરવો રોગ આવે છે ને એ પગ જલાઈ જાય એટલે માલને દવામાં તકલીફ, ખાવામાં રવ કરે પણ જો એવું ન કરે, નમાલી થઈ જાય. જો આ કેમ આપણી ભી આને પણ એ જ હતું ખરવાનું છે. એટલે આખા શરીરમાં નહીં, ખાલી પગમાં જે ફેલાણો છે એટલો જ છે. બાકી જો ચણાને ખર્યું આજે નાખ્યું છે, મુહૂર્ત કર્યું. અડધો ભાગમાં છે ને અડધો ભાગ અહીંયા આવી જાય. એકબીજાને મારીને ખાઈને ઊભા હોય. તો અત્યારે છે ને આપણી બધી ભેહું ભૂકો ખાઈને આરામથી ઊભી હોય. હવે ચણાને ભૂકા હોય ને ચાટે ખાલી. અડધી જ છે, અડધી આપણી છે ને આ બાજુ નીકળી ગઈ છે જંગલમાં. તો હવે જંગલમાંથી બધી વારીને બાંધવાનો ટાઈમ થઈ ગયો છે.